સ્મીમેરના તબીબોએ ચાર કલાક સર્જરી કરી ગોળિયામાં સુડાવેલા એક વર્ષના બાળકને એ ફાડી ખાધો હતો તાત્કાલિક બાળકને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો મેં કામ કરતા હતા અને મારું તો અને ભરી કરી હું ડૉક્ટર વિપુલ લાડ સર્જરી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું આપણે જ્યારે બાળક ડોગ બાઇટ સાથે આવ્યું ત્યારે એને ગંભીરતાને લઈને આપણે તાત્કાલિક ધોરણે ઓપરેશન કર્યું અને તેમાં તમામ ડિપાર્ટમેન્ટ ઓપથલ ડિપાર્ટમેન્ટ પ્લાસ્ટિક સર્જન આપણે એનએસએસિયાના ડૉક્ટરો અને બીજા પીડિયાટ્રિક વિભાગના ડોક્ટરોને સામેલ કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા અને ચાર કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા આંખ જે સારી હતી એને બચાવવામાં આવી ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ તમામ જે ઈજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું પાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે એમાં કોઈ ઈજા અત્યારે નથી